ચલો, આ દાખલો પણ ખૂબ અગત્યનો છે. નીચેના વ્યવહારની આમનોંધ લખવાની છે અને સમીકરણ આધારિત હિસાબી અસર બતાવવાની છે. આ દાખલો કેવી રીતના થાય, આગળના ઘણા બધા દાખલા જો એટલે ખબર પડી ગઈ હશે. ક્રમ, આમનોંધ, ઉધાર જમા, અસર, મિલકત, મૂડી ને દેવું, આ તો આપણને ખબર જ છે. ચલો, પહેલા આમનોંધ લખવાની. પહેલી આમનોંધ શેની આવે? 20,000 ધંધામાં લાવ્યા અને બેંકમાં ભર્યા. ધંધામાં રોકડા લાવે એટલે રોકડ ખાતે ઉધાર આવે. શું આવે આમનોંધ? રોકડ ખાતે ઉધાર. તે ધંધામાં જે કંઈ પણ લાવવામાં આવે એને શું કહેવાય? મૂડી ખાતે. પણ પાછા બેંકમાં ભર્યા એટલે રોકડ જાય, પણ બેંક લેનાર કહેવાય, એટલે બેંક ખાતે ઉધાર ને રોકડ જાય તો જમા, તે રોકડ ખાતે. હવે અહીંયા રોકડ જમા છે ને અહીંયા રોકડ ઉધાર છે એટલે નીકળી જાય. એટલે ખરેખર આમનું શું આવે? બેંક ખાતે ઉધાર તે મૂડી ખાતે. એટલે આમનું અહીંયા લખીશું આપણે પહેલી જ બેંક ખાતે ઉધાર તે મૂડી ખાતે. બેંક ખાતે ઉધાર તે મૂડી ખાતે. કેટલા? 20,000. અને જમામાં પણ કેટલા? 20,000. ઓકે, અહીંયા લખવાનું શું? બેંક સિલ્લક વધે. શું વધે? બેંક સિલ્લક, અથવા બેંક વધે લખો તો પણ ચાલે. ચલો, બેંક વધે અને મૂડી પણ શું થાય? વધે. રોકડ નથી વધી, રોકડ હતી પણ તમે તો બેંકમાં ભરી આવ્યા ને. ઓકે, એટલે અહીંયા લખવાનું બેંક સિલ્લક અથવા બેંક કેટલી? 20,000. અને મૂડીમાં પણ કેટલા લખવાના? 20,000. એટલે બેંકમાં પણ 20,000 અને મૂડીમાં પણ 20,000. અને દેવું તો અત્યાર સુધી આપણે કર્યું જ નથી, કેમ કે આપણે તો સદ્ધર પાર્ટી છીએ, એટલે દેવું કેટલું લખવાનું? 0. સરવાળો કરી દે. બેંકમાં પૈસા કેટલા છે? 20,000 રૂપિયા. એ શું કહેવાય? આપણી મૂડી. એટલે મૂડી કેટલી છે? 20,000. અને આપણે દેવું નથી કર્યું અત્યાર સુધી, એટલે કેટલા છે? 0. અને આ અંડરલાઈન વ્યવસ્થિત સ્કેલથી સારી એવી મસ્ત દેખાય એવી દોરી દેવાની. ઓકે, 5,000 બેંકમાંથી ઉપાડ્યા. એક તો બેંકમાં ભર્યા ને પાછા બેંકમાં લેવા ગયા. બેંકમાંથી ઉપાડ્યા એટલે રોકડ આવે, રોકડ આવે અને બેંક આપે. એટલે આમનો શું થાય? રોકડ આવે તો ઉધાર, રોકડ ખાતે ઉધાર. તે બેંક આપનાર છે એટલે બેંક જમા, તે બેંક ખાતે કેટલા ઉપાડ્યા? તો 5,000. એટલે 5,000 ઉધાર અને 5,000 જમા. ઉપાડ્યા, રોકડ આવી એટલે લખવાનું રોકડ વધે અને બેંક ઘટે, કે બેંક આપનાર છે, આપણી પાસે બેંકમાં પૈસા છે તે ઘટી જવાના, એટલે બેંક ઘટવાની. ચલો, બેંક કેટલી છે? બેંક જે ઉપર છે એ બેથી લખી દેવાની 20,000, પરંતુ રોકડા ઉપાડ્યા એટલે ઘટવાનું, માઇનસ રોકડા ઉપાડ્યા કેટલા? 5,000. એટલે હવે બેંકમાં પૈસા કેટલા રહ્યા? 15,000. પણ બેંક બી આપણી મિલકત છે એટલે એ લખવું પડે ને રોકડ બી આપણી મિલકત છે એટલે લખવું પડે. એટલે રોકડ કેટલી છે? રોકડ આપણે ઉપર લેવા એટલે ખિસ્સામાં તો 5,000 હોવાના ને. મૂડી કેટલી છે? તો 20,000. ફરીથી કીધું આપણે તો સદ્ધર પાર્ટી એટલે આપણું દેવું તો છે જ નહીં, એટલે 0. એટલે આનો સરવાળો કરી દેવાનો. 15 ને 5 કેટલા થાય? 20,000. બરાબર. અહીંયા પણ 20 છે જ. હવે નથી બોલવું સદ્ધર પાર્ટી, બોલી દીધું. 20 વત્તા 0, આનો સરવાળો કરી દેવાનો. સરવાળો થઈ જાય એટલે બંધ કરી દેવાનું. હવે એક જ પોઈન્ટ બાકી એટલે 3 માર્ક્સ આવી જાય. 4,000 પગારના ચેકથી ચૂકવ્યા. પગાર ચૂકવ્યો ખરો પણ ચેકથી, એટલે પગાર ખાતે ઉધારથી રોકડ લખતા ને એની જગ્યાએ પગાર ખાતે ઉધારથી બેંક લખવાનું. પગાર તો ખર્ચ છે જ, એટલે લખવાનું પગાર ખાતે ઉધાર અને ચૂકવ્યા કયા? ચેકથી, તો લખવાનું ટી બેંક ખાતે. કેટલાનો પગાર ચૂકવેલો? તો પગાર ચૂકવ્યો 4,000નો, એટલે એ લખવાનું 4,000 ઉધાર અને એ લખવાનું 4,000 જમા. પગાર એટલે મૂડી ઘટવાની, કેમ કે ખર્ચ છે ને, મૂડી ઘટે. અને ચેકથી ચૂકવ્યું એટલે બેંક પણ ઘટે, મૂડી પણ ઘટે અને બેંક પણ ઘટે. ચલો, બેંક કેટલી છે? તો બેંક ઉપર જે છે તે બેઠી લખી દેવાની. આ બેંક 15,000 છે એટલે 15,000 લખવાનું, માઇનસ પગાર ચૂકવ્યો. ચલો, પગાર કેટલો ચૂકવ્યો? પગાર 4,000 ચૂકવ્યો, એટલે હવે બેંકમાં પૈસા કેટલા રહ્યા? 11,000. રોકડા તો 5,000 છે જ, ઉપર છે બેઠું જ લખી દેવાનું. રોકડ કેટલી છે ઉપર? 5,000, તો અહીંયા પર 5,000 લખી દેવાનું. મૂડી કેટલી છે આપણી? તો મૂડી છે 20,000, એ અંદરના ખાનામાં લખવાની. કેમ? એ લખ્યું ને મૂડી ઘટે, માઇનસ પગાર ચૂકવ્યો અથવા પગાર ના ચૂકવ્યા. પગાર ના ચૂકવ્યા કેટલા? 4,000. 20 માંથી 4 જાય તો કેટલા વધે? 16,000. ઓકે, દેવું તો આપણે કરતા જ નથી, એટલે દેવું અહીંયા 0. સરવાળો કરી દેવાનો. દેવું 0, મૂડી કેટલી વધી? 16,000. 16 વત્તા 0, આ બાજુ પણ 16 થવા જોઈએ. અહીંયા 11 ને 5 કેટલા થઈ ગયા? 16. એટલે 16,000 બરાબર 16 વત્તા 0. એટલે આ અંડરલાઈન કરી દેવાની, એટલે દાખલો પૂરો થઈ જાય. સ્ક્રીનશોટ લેવાનો સમય આવી ગયો છે, એટલે તમે સ્ક્રીનશોટ લઈ લેજો, આખો દાખલો ગણજો, ઉપરની રકમ જોવી હોય તો એ રકમ પણ જોઈ લેજો, એટલે બધું જ ક્લિયર થઈ જાય. આભાર.